વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે ભાવનગરના પ્રવાસે છે. ભાવનગરમાં પીએમના સ્વાગત માટે જૈન સમાજમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. 18,000 જૈનો વડાપ્રધાનના સ્વાગત માટે પહોંચ્યા છે. વડાપ્રધાન કરોડો રૂપિયાના વિકાસ કાર્યોની ભેટ આપશે. ધોલેરા અને અલંગના વિકાસ સાથે ભાવનગરનો વિકાસ થશે તેવું જૈન અગ્રણીનું કહેવું છે.
ભાવનગર ખાતે આજે જ્યારે પીએમ આવી રહ્યા છે ત્યારે તેમના સ્વાગત માટે જૈન સમાજમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જોઈ શકો છો કે જૈન સમાજ આજે ખાસ વડાપ્રધાનના સ્વાગત માટે અહીંયા પહોંચ્યો છે અને તમામ લોકો પધારો પીએમના જે નારા છે તે લગાવી રહ્યા છે. જૈન સમાજના લગભગ 18,000 જેટલા લોકો આજે વડાપ્રધાનના સ્વાગત માટે અહીંયા પહોંચ્યા છે. ત્યારે તેમના સ્વાગત માટેની કયા પ્રકારની તૈયારીઓ છે તે સંદર્ભમાં જૈન અગ્રણી મનીષભાઈ સાથે આપણે વાત કરીશું. મનીષભાઈ, આજે વડાપ્રધાન અહીંયા આવી રહ્યા છે, કયા પ્રકારની જૈન સમાજ તરફથી તૈયારીઓ?
આજે ભાવેણાની ધરતી ઉપર યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે પધારી રહ્યા છે ત્યારે સમગ્ર ભાવનગર જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક તપા સંઘ અને ભાવનગરની જનતા હિલોળે ચડી છે અને ખૂબ આનંદ છે. પ્રધાનમંત્રીનો એક જે મંત્ર છે, સમુદ્ર છે સમૃદ્ધિ, એના માટે ભાવનગર એમને આવકારવા તૈયાર છે. અમારા વડીલ ભૂપતભાઈ, અમારા શ્રી સંજયભાઈ ઠાર, સંજયભાઈ નવનીતરાય તેમજ સંઘના બધા જ સદસ્યો આજે વહેલી સવારથી સરસ મજાનો જૈનમ જયતી શાસનમનો ખેસ પહેરી અને એમને આવકારવા માટે અહીંયા ઉત્સુક છે. બસ હવે ઘડીઓ ગણાઈ રહી છે, તેઓ પધારે, અમે એને તાળીઓના ગડગડાટથી, ગુંજારવથી એને welcome કરીએ અને ભાવનગરમાં એમનું સ્વાગત કરીએ.
મનીષભાઈ, તમે હમણાં કહ્યું કે સમુદ્રથી સમૃદ્ધિ સુધીની જે આજની થીમ છે, જે કાર્યક્રમની થીમ જેમાં અધ્યક્ષતા કરવા જઈ રહ્યા છે વડાપ્રધાન, કઈ રીતે સમજાવી શકશો આ થીમને? કેમ કે તમે પોતે દરિયાકાંઠા ભાવનગરના વતની છો, શું કહેશો?
ભાવનગરની આખી ઇકોનોમી અલંગ ઉપર નભેલી છે. અલંગનો વ્યવસાય છે તો ભાવનગરમાં સમૃદ્ધિ છે અને આજે ખાસ કરીને પ્રથમ અલંગ માટે ઇન્સેન્ટિવ જાહેર થશે. ભાવનગર પોર્ટ એને ડેવલપમેન્ટ કરવાની વાત છે, સીએનજી પોર્ટ આપવાની વાત છે, કન્ટેનર ટર્મિનલ આપવાની વાત છે. એ બે જો આવે તો જેમ મુન્દ્રા જીરોમાંથી હીરો થયું એમ ભાવનગર પણ જીરોમાંથી હીરો થાય. પ્લસ ભૌગોલિક દ્રષ્ટિએ ધોલેરા નજીક છે અને ધોલેરા એ સાહેબનું ડ્રીમ છે, વિઝન છે અને એના ડેવલપમેન્ટ માટે પણ જે જાહેરાતો થાય તો મધ્યસ્થમાં ભાવનગર છે, એનો વિકાસ એમાં સમાયેલો છે. પ્લસ અહીંયા રહીને આખા ભારતના બધા પોર્ટની વિશેષ જાહેરાત તેઓ કરવાના છે. એનો આનંદ, એનું લીડિંગ ભાવનગર કરે છે, એનો આનંદ વિશેષ શ્રી સંઘના બધા સદસ્યોને છે.
તો આ હતા મનીષભાઈ જૈન અગ્રણી, જેમનું કહેવું છે કે જે રીતે આજે વડાપ્રધાન અહીંયા પહોંચી રહ્યા છે, એક અનેરો ઉત્સાહ છે. ખાસ કરીને વડાપ્રધાન સમુદ્રથી સમૃદ્ધિ સુધીની જે થીમ છે, વિકાસની જે થીમ છે, તેના પર આજે ભાર મૂકી રહ્યા છે. તે જ કાર્યક્રમની તેઓ અધ્યક્ષતા કરવાના છે અને આજે જે લોકાર્પણ કરવા જઈ રહ્યા છે, જે ભેટ આપવા જઈ રહ્યા છે ગુજરાતને, તેનાથી ભાવનગરનો વિકાસ શ્યોરલી થવાનો છે તેવો જે એક વિશ્વાસ છે તે જૈન અગ્રણીઓએ વ્યક્ત કર્યો છે. કેમેરામેન નીતિન બગડા સાથે સોનલ અનાડકર, TV13, Bhavnagar.